રાજકોટમાં આગામી જન્માષ્ટમીના તહેવારો દરમિયાન યોજાનારા લોકમેળામાં હજુ પણ અસમંજસ ચાલી રહી છે. અગાઉ કડક નિયમોના કારણે મેળાનો બહિષ્કાર કરનાર ચકડોળ સહિતની યાંત્રિક રાઇડ્સના સંચાલકો હવે રાજી થઈ ગયા છે અને યાંત્રિક રાઇડ્સના 34 પ્લોટ સામે 69 ફોર્મ ભરાઈ ગયા છે. બીજી તરફ આ વર્ષે રમકડા અને ખાણીપીણીના 193 જેટલા સ્ટોલ્સ ખાલી રહેતા તંત્ર મૂંઝવણમાં મુકાઈ ગયું છે. જે સ્ટોલની હરાજીથી વેચાણ થનાર છે તેમાં ખાણીપીણીના 46 સ્ટોલ સામે માત્ર 10 આઈસ્ક્રીમના અને 16 પ્લોટ સામે 7 અને ચાના એક સ્ટોલ સામે એક ફોર્મ ભરાયેલ છે. રાજકોટમાં વહીવટી તંત્ર આયોજિત લોકમેળામાં યાંત્રિક રાઇડનો વિવાદ થાળે પડી જતા તમામ પ્લોટ વેચાઈ ગયા, જ્યારે ખાનગી મેળાના ધંધાર્થીઓની સરકારની એસઓપીના કારણે ટીંગાટોળી થઈ છે. ખાનગી મેળાઓની મેદાનની સ્થિતિની તંત્રને પૂરતી ખબર ન હોવાથી ગાઈડલાઈનમાં કોઈ પણ બાંધછોડ નહીં કરવા તંત્ર મક્કમ હોવાથી ખાનગી મેળાના ઊભા કરી દેવાયેલા માચડા ઉતારવા પડે તેવી સ્થિતિ છે. ખાનગી મેળાઓમાં રાઇડ્સ માટે માર્ગ અને મકાન વિભાગ દ્વારા એસઓપી મુજબ જ એનઓસી આપવાનું મક્કમ વલણ અપનાવવાના હવે ખાનગી લોકમેળાવાળા ચકડોળે ચડી ગયા.